Friends, welcome to Meaning in Gujarati channel. Rumor. Rumor શબ્દનો અર્થ અફવા, ઉડતી વાત, અફવા ફેલાવવી કે ગામ ગપાટો થાય છે. રૂમર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The rumor spread quickly through the school. એટલે કે અફવા શાળામાં ઝડપથી ફેલાઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. I heard a rumor that he is getting a promotion. એટલે કે મેં અફવા સાંભળી છે કે તેને બઢતી મળી રહી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Don't believe everything you hear. It might be just a rumor. એટલે કે તમે જે સાંભળો છો તેના પર વિશ્વાસ ન કરો, તે ફક્ત એક અફવા હોઈ શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.